નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. ગુજરાતની અંદર મંત્રીમંડળનું વિસ્તરણ થઈ ગયું, પરંતુ સૌથી વધારે ડખો છે રાજકોટથી સામે આવ્યો, કારણ કે રાજકોટ, જેતપુર કે જુનાગઢ જે જેટલા પણ ધારાસભ્ય છે કોઈને મંત્રી પદ આપવામાં નથી આવ્યું. એક તરફ જોવા જઈએ તો જેટલા ઉપર દાગ લાગેલા હતા એ તમામ મંત્રી બની ગયા, જેમણે ભાજપની સામે બાથ ભીડી એ તમામ રહી ગયા. એમાં પછી અલ્પેશ ઠાકોર હોય, હાર્દિક પટેલ હોય, Jayesh Radadiya હોય. પણ હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીકમાં છે, તો આ આખો ડખો છે ભાજપને કેટલો નડવાનો છે તેમની ચર્ચા કરવી છે. મારી સાથે અત્યારે વરિષ્ઠ પત્રકાર ધીરુભાઈ પુરોહિત જોડાયેલા છે. ધીરુભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ઓકે,
સૌથી પહેલા તો તમને અને તમારા પરિવારને નિર્ભય ન્યૂઝ તરફથી હેપી દિવાળી.
Thank you. તમને પણ બેન, તમારા પરિવારને પણ નવા વર્ષની અને દીપાવલીની ખૂબ શુભેચ્છાઓ. જી.
હા ધીરુભાઈ, હવે આ રાજકારણ સમજવું છે કે મંત્રીમંડળનું વિસ્તરણ થયું, સૌરાષ્ટ્રના પાટીદાર નેતા આપણને એવું લાગતું હતું કે Jayesh Radadiya છે તેમને મંત્રીપદ આપવામાં આવી શકે છે, કારણ કે જે યુવા ચહેરો વિસાવદરથી ઉભો થયો, ગોપાલ ઇટાલિયા સામે આવ્યા, આખી જુનાગઢની અંદર આપણને જોવા મળ્યું, આપની ઇફેક્ટ દેખાય, વિસાવદરની ઇફેક્ટ દેખાય, ગોપાલ ઇટાલિયાની ઇફેક્ટ દેખાય, તો ક્યાંક એવું લાગતું હતું કે આ બધું ઓછું કરવા માટે ભાજપ ખાસ ધ્યાન સૌરાષ્ટ્ર ઉપર આપશે, પણ ક્યાં એવું થયું નથી. શું લાગે છે, આ વિસાવદરનો પવન આખા સૌરાષ્ટ્રમાં ફરી વળશે હવે?
ચોક્કસ પડશે બેન. મંત્રીમંડળનું જે વિસ્તરણ થયું ને એની પહેલા આપણે પણ લાઈવ થયા હતા અને ઘણા ટીવી ચેનલ્સની અંદર હું જ્યારે મારું મંતવ્ય વ્યક્ત કરતો હતો એ સમયે સૌરાષ્ટ્રના પત્રકારોને એવું લાગતું હતું કે દિવાળી પછી ઘણું બધું પોઝિટિવ થશે.
હમ
5 કલાકની મેરેથોન ચર્ચા નરેન્દ્રભાઈ, રાજ્યના મુખ્યમંત્રી શ્રી, પ્રદેશ પ્રમુખ અને કેન્દ્રના હોમ મિનિસ્ટર અમિતભાઈ, આ બધા વચ્ચે થઈ. એમાં થોડી વાત એવી આવતી હતી કે ક્યાંક પોઝિટિવ મૂલ્યાંકન થઈને સૌરાષ્ટ્રમાં પાટીદાર સમાજ, વરિષ્ઠ નેતાઓ અને બીજી બધી ઘણી બાબતોનું મૂલ્યાંકન કરી અને સૌને સાથે રાખીને એક આદર્શ મંત્રીમંડળ બનાવવામાં આવશે એ ધારણા રાખીને બધા ચાલતા હતા અને એ પ્રમાણે બધા નામો પણ વર્તમાન પત્રો અને ટીવી ચેનલ્સ પણ હાલતા હતા. પણ જે રીતે મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે જે લોકોને, એના ઉપરથી એવું લાગે છે કે સ્પષ્ટ રીતે જૂથવાદ અને ક્યાંક ને ક્યાંક પણ સાચી વાત પાર્ટીને કહેનારા લોકોને પણ બાકાત કરવામાં આવ્યા છે.
હમ
આ સ્થિતિ લાંબો સમય ચાલશે તો પાર્ટીમાં લાંબા ગાળાની અને ટૂંકા ગાળાની બહુ મોટી અસરો પડશે અને આવનારી ચૂંટણીઓમાં એની અસર તો પડશે જ બેન.
હમ
તમે સાચા છો એમ. જી.
એટલે જે વિસાવદર જુનાગઢની અંદર આવે છે, ક્યાંક નામ ચર્ચાતું હતું કે સંજય કોરડિયા જે પાટીદાર છે એમને ક્યાંક ટિકિટ, જે મંત્રી પદ છે તેમને મળી શકે છે, ક્યાં એવું ના થયું કે જ્યાંથી પવન ફૂંકાયો એ જ બધાને રોકી દેવામાં આવ્યા?
જુનાગઢના એક તો સૌપ્રથમ જુનાગઢને આ વખતે મંત્રી પદ મળશે એવી વાત જુનાગઢ વાસીઓ અને જુનાગઢ ધારાસભા મત વિસ્તારના મતદારોને ભાજપ પ્રત્યે બહુ મોટી અપેક્ષા હતી કે આ વખતે જુનાગઢના ધારાસભ્ય પછી તે કોઈ પણ જ્ઞાતિના હોય, પછી તે જ્ઞાતિની સમીકરણની અંદર આવતા હોય કે ના આવતા હોય, જુનાગઢની પ્રજાને આ વખતે પ્રધાન પદ મળશે અને પ્રધાનમંડળમાં પ્રતિનિધિત્વ મળશે.
બિલકુલ.
કારણ શું છે? છેલ્લા 50 વર્ષથી જુનાગઢને પ્રધાનમંડળમાં પ્રતિનિધિત્વ નથી મળ્યું. છેલ્લે હેમાબેન આચાર્ય, જે ભાજપના નિષ્ઠાવાન અને નીડર મહિલા કાર્યકર અને વરિષ્ઠ નેતા હતા, એ છેલ્લે આરોગ્ય મંત્રી હતા. પછી જુનાગઢનું પ્રતિનિધિત્વ ન હતું. પણ ભલે સંજયભાઈ કોરડિયા એક કાર્યરત આગેવાન તો છે જ અને લોકોએ એને ખૂબ મતો આપીને ચૂંટ્યા છે. જો સંજયભાઈ કોરડિયાને આ વખતે મિનિસ્ટર બનાવ્યા હોત ને, તો એક તો વિસાવદર નો જે પ્રશ્ન હતો ને, વિસાવદર વાળી વાળી વાતમાં થોડી ન્યુટ્રલાઇઝ કરીને એની થોડી ઓછી અસર કરી શકાત, પણ એ સ્થિતિ ન આવી અને ફક્ત ને ફક્ત નાના મોટા જૂથવાદ અથવા તો કોઈએ પણ કાંઈ સત્ય વાત કરી હતી, એ સત્ય વાતને ક્યાંક કોકે નેગેટિવ લઈને હાઈકમાન્ડે જે વાત કરી છે એને કારણે જુનાગઢ જિલ્લો મિનિસ્ટ્રીમાંથી બાકાત રહ્યો છે. એને કારણે જુનાગઢની પ્રજાને ભારોભાર દુઃખ છે. કારણ કે એ દુઃખ કેમ છે એ કહું, સોશિયલ મીડિયામાં જુનાગઢના પ્રજાજનો ખૂબ વસવસો વ્યક્ત કરે છે.
હા.
બીજી વાત કરી છે આપે સૌરાષ્ટ્રની.
હમ
Jayesh Radadiya ચોક્કસપણે લેવા પટેલ સમાજના એક કદાવર નેતા છે જ.
હમ
ક્યારેક આપણે એવું માનવું પડે કે પાર્ટી કરતા વ્યક્તિ મોટા ન હોઈ શકે ને ચોક્કસ સંસ્થા કરતા પાર્ટી, પાર્ટી કરતા વ્યક્તિ મોટા ન જ હોઈ શકે, પણ સાથે સાથે પાર્ટી કરતા મોટા ન હોવું એવી વાત લઈને તમે કોઈ ગુણવત્તાવાળા લોકોમાં લોકપ્રિય નેતાને કદ પ્રમાણે વેતરી નાખો, એનાથી પાર્ટીને નુકસાન થતું જ હોય છે. અને Jayesh Radadiya ને જે રીતે કદ પ્રમાણે વેતરી નાખવામાં આવ્યા છે એની અસર સૌરાષ્ટ્રની રાજનીતિમાં જરૂરથી થશે. લેવા પટેલ નો કચવાટ તો સોશિયલ મીડિયામાં બહુ ચાલે છે. રાજકોટ, જુનાગઢ, વિસાવદર બધી જગ્યાએ લેવા પટેલ સમાજના આગેવાનો ક્યાંક છાને ખૂણે બોલે છે અને ક્યાંક સોશિયલ મીડિયામાં એ વ્યક્ત થાય જ છે. જી,
હમ એટલે મેં ઘણી બધી વખત સોશિયલ મીડિયા ઉપર એવું જોયું છે કે એમના જે સમર્થકો છે, લોકો છે, એવું કહે છે કે જો Jayesh Radadiya ને મંત્રી પદ આપવામાં નથી આવ્યું તો કે કઈ વાંધો નહીં, પણ હવે આવનાર જગ્યા ઉપર જો ભાજપને Jayesh Radadiya ઉપર ભરોસો ના હોય તો અમને ભાજપ ઉપર ભરોસો નથી. આપણે આખા સૌરાષ્ટ્રમાં આમ આદમી પાર્ટી તરફ જવાનું છે, ખાલી આપણે Jayesh Radadiya સાથે રહેવાનું છે, કોઈ પણ પક્ષ સાથે જોડાય. એટલે લોકોમાં બારોબાર નારાજગી છે કે ભાજપને નથી જોતા તો અમારે ભાજપ નથી જોતું.
અરે બેન, સોશિયલ મીડિયામાં તો એટલે સુધી લખાયું છે કે ભાજપના જે વરિષ્ઠ નેતાઓ છે, જે નરેન્દ્ર મોદી સાહેબને બાદ કરતા બાકીનાની બધાની વાત આવે તો એ ફક્ત પોતાનો જૂથવાદ, પોતાનો અહમ સંતોષવા માટે જ મંત્રીમંડળમાં પોતાના માણસોને ફિટ કરવા માટે એક કવાયત કરવામાં આવી હતી. જો સાચા અર્થમાં પાર્ટી માટે ક્યાંક વેલ વિસર અથવા તો પાર્ટીનું હિત ઈચ્છનારા અથવા તો ભાજપને પ્રેમ કરનારા લોકોએ જો સાચી વાત રજૂ કરનારા લોકોની વાત સાંભળી હોત તો Jayesh Radadiya આજે મંત્રીમંડળમાં હોત. Jayesh Radadiya ની વાત નથી, જયેશભાઈના પરિવારે, એટલે વિઠ્ઠલ રાદડિયા જે રીતે સૌરાષ્ટ્રના કદાવર નેતા હતા અને ફક્ત લેવા પટેલ સમાજના નેતા નહોતા, મેં તો એની સાથે કામ કર્યું છે રીતિબેન. વિઠ્ઠલભાઈ રાદડિયા જ્યારે જાહેરમાં લોક પ્રશ્નો ઉકેલવા માટે ક્યાંક સમારંભમાં બેઠા હોય ને ત્યારે એની સાથે લેવા પટેલ સમાજ સિવાય ઘણી બધી જ્ઞાતિના મોટા નેતાઓ એની સાથે રહેતા અને એને સમર્થન આપતા હતા. એટલે વિઠ્ઠલભાઈ રાદડિયા સૌરાષ્ટ્રમાં એક સર્વમાન્ય નેતા કેશુભાઈ પછી બન્યા છે એવું અટાણે પણ ઘણા બધા લોકો સ્વીકારતા હતા. અને હવે એના જ પુત્ર જયેશભાઈ એને રસ્તે ચાલે છે. જયેશભાઈ ક્યાંય પોતે એવું સ્ટેટમેન્ટ કરીને કોઈ ખોટા પ્રશ્નો પાર્ટી માટે બહુ ઊભા નથી કર્યા. ફક્ત સહકારી ક્ષેત્રની અંદર એક નાનકડી વાતને કારણે એને જો કદ પ્રમાણે વેતરી નાખવામાં આવે તો એને લાંબે ગાળે જયેશભાઈ નહીં, લાંબે ગાળે પાર્ટીને બહુ નુકસાન થશે. કારણ કે ફક્ત જયેશભાઈ નહીં, જે પીઢ નેતાઓ છે ને, જે પરિપક્વ નેતાઓ છે ને, એ બોલતા નથી, પણ પરિપક્વ નેતાઓ જયેશભાઈની બાબતમાંથી ઘણો ધડો લઈને ક્યાંક કોક જગ્યાએ આ વાતને આધારે લાંબા ગાળાની વ્યૂહરચના કરીને બેસી ગયા છે, એ વાત પાકી છે. જી.
પણ તો Jayesh Radadiya ને કોણ નડ્યું ઇફકો સિવાય? કારણ કે એક ઉપર તો કે એવું નક્કી નથી થતું કે આ મંત્રી બનવાને લાયક નથી. આપણે ઘણી બધી વખત સાંભળ્યું છે કે ઘણા બધા આમના ફેક્ટર પણ છે.
એમાં એવું નથી બેન. હવે અત્યારે શું છે, જે ભાજપના અથવા તો રાજકીય ક્ષેત્રમાં જે નેતાઓ પરિપક્વ હોય છે ને, એ રિએક્શન નથી આપતા હોતા. લાંબા ગાળાની એ લોકોની વ્યૂહનીતિ હોય છે. એવું નથી, હું તમને સમજાવું, જયેશભાઈની વાત નથી, હું તમને જવાહરભાઈની વાત કરું. જવાહરભાઈ ચાવડા, એક વાત તો તમારે અને બધાને સ્વીકારવી પડશે કે જવાહરભાઈ ચાવડાને આહિર સમાજના નેતા તરીકે તમામે સ્વીકારવા પડશે. જવાહરભાઈ ચાવડા આહિર સમાજના એવા નેતા તો ખરા જ કે એની તમે ઉપેક્ષા કરો તો આહિર સમાજના ઘણા બધા મતો તમારે ગુમાવવા પડે, પછી તો ગમે તે પાર્ટી હોય.
હું તો એવું માનું છું એક વરિષ્ઠ પત્રકાર તરીકે કે કોઈ પણ નેતા રાજનીતિમાં લાંબો સમય ચાલે ને ત્યારે એની વ્યક્તિગત એક પ્રતિષ્ઠા એ વિસ્તારમાં, એ પાર્ટીમાં, એ જ્ઞાતિમાં અને અન્ય જ્ઞાતિઓમાં એની ઊભી થતી હોય છે. જવાહરભાઈ, જયેશભાઈ કે એના જેવા બીજા નેતાઓની રાજનીતિ અત્યારે એવા પ્રકારની હોઈ શકે છે અથવા તો સમાજમાં એનું એવું સ્થાન હોઈ શકે છે રાજનીતિમાં કે એ એક સર્વ સ્વીકૃત અથવા તો ઘણા બધા લોકો સ્વીકારી શકે એવા નેતા થઈ ગયા હોય છે. એ નકારાત્મક રાજનીતિ ન કરે અને એ ફક્ત ઘરે બેસી જાય ને તો જે તે પાર્ટીને નુકસાન થઈ શકે બેન. એમાં જયેશભાઈ આવી જાય, એમાં જવાહરભાઈ આવી જાય અને એમાં સૌરાષ્ટ્રના ઘણા બધા નેતાઓ એવા છે કે જે નેતાઓ જો બહાર નીકળે ને તો જે તે પાર્ટી ને બહાર ન નીકળે ને ઘર પકડીને બેસી જાય ને એની બહુ મોટી અસર પડે છે. વિસાવદરમાં જે ભાજપના ઉમેદવાર બેન હાર્યા છે ને એ ફક્ત ભાજપના વરિષ્ઠ નેતાઓની નિષ્ક્રિયતાને કારણે ભાજપના આ ઉમેદવાર હાર્યા છે કિરીટભાઈ. અને ઓફ the record Kiritbhai અને ભાજપના સમજુ નેતાઓ તો એ વાત સ્વીકારીને ચાલતા જ હશે, પણ કદાચ અત્યારે ભાજપમાં સ્થિતિ એવી છે કે ઉપર કક્ષાએ સત્ય કહીને કડવા થવાની કાં તો કોઈનામાં હિંમત નથી અથવા તો આ વાત કરવા માટેનો સમય પણ નથી, હું એવું માનું છું. જી. અને કે તો કદાચ કેટલું કોઈ માને, કારણ કે નરેન્દ્રભાઈ સુધી એક તો વાત નહીં પહોંચતી હોય. નરેન્દ્રભાઈ સુધી જો આવી વાત પહોંચે અને નરેન્દ્રભાઈ જો દરમિયાનગીરી કરે ને તો જ ભાજપની અંદર હવે વાતાવરણ થોડું સુધરે. બાકી જે પ્રકારે પ્રધાનમંડળમાં ગંજીપો ચીપાયો છે એ જૂથવાદ સિવાય બીજું કાંઈ નથી. જી જી રીતિબેન.
તો એ પણ સમજવું છે કે જો સૌરાષ્ટ્રમાં આપણે પોરબંદર ગણી લઈએ આમ તો, કારણ કે મનસુખ માંડવિયા એમને ભાવનગર ત્યાં મૂકવામાં આવ્યા, Jayesh Radadiya એ મહેનત કરી, પછી એમની પાછળ મહેનત થઈ છે એટલે જીત્યા.
જી જી.
હવે અર્જુન મોઢવાડિયાને મંત્રી પદ આપવામાં આવ્યું, એમનાથી જો સૌરાષ્ટ્રમાંથી કોઈ ચહેરાને આપવામાં આવ્યું હોત તો કેટલો ફાયદો રહેત?
પેલા તો મનસુખભાઈની વાત કરું. મનસુખભાઈ હવે ધીમે ધીમે પ્રજાની વચ્ચે પરિપક્વ નેતા બની રહ્યા છે. જે રીતે એક સંસદ સભ્ય તરીકે અને પછી કેન્દ્રીય મંત્રી તરીકે જે રીતે લોકોની વચ્ચે જઈને લોકોના પ્રશ્નો હલ કરવા માંડ્યા છે, પણ મારી દ્રષ્ટિએ એ એક એકેડેમિક એટલે કે એક ભણેલા ગણેલા ડોક્ટર કક્ષાના એક આગેવાન છે. લોકોની વચ્ચે જઈને પ્રશ્ન, માનો કે એને કોરોનામાં, કોવિડમાં બહુ સારું કામ કર્યું તે માણસે. એ લોકનેતા હવે થઈ રહ્યા છે, પણ લોકનેતા થવા માટે તમારે લાંબા ગાળાનો અનુભવ લોકોની વચ્ચે લઈને કેળવવો પડે. હા, આ વખતે પોરબંદર વિસ્તારમાંથી જે રીતે અર્જુનભાઈને પ્રધાન પદ મળ્યું છે ને, એ ભાજપનો યોગ્ય નિર્ણય છે. હું એમાં બિરદાવું છું પણ ખરો, કારણ કે મને એવું લાગે છે કે ફક્ત અર્જુનભાઈ કોંગ્રેસના વરિષ્ઠ નેતા જ નહોતા, અર્જુનભાઈ છે ને એક પરિપક્વ નેતા બની ગયા છે. અર્જુનભાઈ જ્યારે મિનિસ્ટ્રીમાં એક કેબિનેટ નેતા અને કૃષિ મંત્રી બન્યા છે ને, એને કારણે સૌરાષ્ટ્રમાં જરૂર ભાજપને ફાયદો થશે. પણ જ્યારે તમે જ્ઞાતિ જાતિના સમીકરણોને લઈને ચાલતા હો, અને ચાલવું જ પડે રાજનીતિમાં, એવા સમયે તમે જયેશભાઈ જેવા વરિષ્ઠ નેતાની ઉપેક્ષા કરી છે ને, એને કારણે લેવા પટેલ સમાજમાં પોઝિટિવ નહીં, નેગેટિવ મેસેજ ગયો છે. બેન, તમે બધાને સાથે રાખીને જયેશભાઈને જો સારી સ્થિતિમાં એક સારે પ્રધાન પદ આપીને એનું સન્માન જાળવ્યું હોય તો લેવા પટેલ સમાજ તમારી સાથે રહે. હું નકારાત્મક રાજનીતિ અથવા તો નકારાત્મક પત્રકારત્વ નથી કરતો, હું સાચી વાત કરું છું.
હમ
અને પત્રકારોએ સાચી વાત કરીને રાજનેતાઓને સાચો સંદેશો આપીને લોકોની એ લોકો વધુ સારી સેવા કરી શકે ને એવો જ અમારો ઈરાદો હોય છે. જયેશભાઈને ઉપેક્ષા કરી છે ને જયેશભાઈ હવે પરિપક્વ થઈ ગયા છે. જયેશભાઈએ આક્રમક રાજનીતિ નથી કરી, પણ જયેશભાઈ જ્યારે પ્રેસની સામે બોલતા હતા ત્યારે એના ચહેરા ઉપરથી દેખાતું હતું, એના બોડી લેંગ્વેજ ઉપરથી, કે ક્યાંક એને અંદરખાને ખૂબ દર્દ છે.
હમ હા.
આવા જો રાજનેતાઓને હજુ પણ મોડું નથી થયું, કારણ કે સૌરાષ્ટ્રમાં હજી કોંગ્રેસને આમ આદમી પાર્ટી હજી એવી કક્ષાએ નથી પહોંચી કે જેને કારણે ભાજપ સામે સખત પડકાર આવી શકે.
હમ
ભવિષ્યમાં આજે ઉપેક્ષા પામેલા બધા નેતાઓ જો સાથે થશે અને આમ આદમી પાર્ટી અથવા તો કોંગ્રેસ આવા લોકોને બરાબર મેનેજ કરીને સખત સામનો કરીને જો આયોજનબદ્ધ કામગીરી કરશે ને, તો ભવિષ્યમાં ભાજપને સૌરાષ્ટ્રમાં બહુ મોટું નુકસાન થઈ શકે એમ છે.
હમ હમ
રિધિબેન જી.
એટલે એ સૌરાષ્ટ્ર પંથકમાં આપણે જોયું છે કે કોઈ પણ ધારાસભ્ય જો મંત્રી બને તો લોકો એવું જોવે છે કે અમે એ જગ્યા ઉપર છીએ, એટલે એ લોકોને વધારે લાગણી છે. બાકી કોઈ વિસ્તારમાં તમે ધારાસભ્યને મંત્રી પદ આપો તો એનાથી લોકોને ફેર નથી પડતો. સૌરાષ્ટ્ર ખાલી એક આવો પટ્ટો છે કે જ્યાં લોકોને એવું લાગે છે કે અમે આ જગ્યા ઉપર બેઠા છીએ, પછી કોઈ પણ મંત્રી પદ હોય.
જી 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 રિધિબેન, બહુ ફેર પડે છે. આપ જ્યારે કોઈ પણ ધારાસભ્ય ધારાસભ્ય હોય છે અને પછી એ મંત્રી થાય છે ને, ત્યારે એની પાસે એક વિશિષ્ટ સત્તા આવી જાય છે. એ તે વિષયના પ્રશ્નો સોલ્વ કરવા માટે અધિકારીઓને લેખિત અથવા મૌખિક આદેશ કરવાના એક પાવર મળે છે એને.
હમ
હવે આપણે વિસાવદરમાં પાછો આવું. વિસાવદરની અંદર જે રીતે લેવા પટેલ સમાજના મતો ગોપાલભાઈ તરફ પડ્યા પછી બોટાદનો પ્રશ્ન થયો અને અન્ય પ્રશ્નોમાં સૌરાષ્ટ્રમાં લેવા પટેલ સમાજના લોકો, કડવા પટેલના સમાજના લોકો અને બીજી જ્ઞાતિના ઓબીસીના લોકો, ખેડૂતો વધુ છે. હવે એક નવો કન્સેપ્ટ આવ્યો છે. આહિર સમાજ, લેવા પટેલ સમાજ, કડવા પટેલ સમાજ, કોળી, આહેર, મેઘ, એમાં જેટલા ખેડૂતો છે ને એ ખેડૂતોને ગોપાલભાઈ લોકોની વચ્ચે વધુ લોકપ્રિય થઈ રહ્યા છે. તમે ખેડૂત નેતાની ઉપેક્ષા કરશો તો લાંબા સમયે અને કદાચ કોર્પોરેશનની ચૂંટણીમાં બહુ લાંબી અસર નહીં થાય, કારણ કે કોર્પોરેશનની ચૂંટણીમાં રીતિબેન શું થશે, શેરી મતો મળશે. પણ જ્યારે તમે ગ્રામ્ય વિસ્તારમાં જશો ને ત્યારે ખેડૂતો તમારાથી ખૂબ નારાજ છે અને ખેડૂતોની નારાજગી વિસાવદરમાં ખૂબ બહાર આવી છે. તમે Jayesh Radadiya એ કોઈ એક જ્ઞાતિના નેતા નથી, એ ખેડૂત નેતા પણ છે, સહકારી ક્ષેત્રના પણ સન્માનની નેતા છે. યાદ રાખજો, Jayesh Radadiya કે એના જેવા બીજા ખેડૂત નેતાઓની ઉપેક્ષા ભાજપને લાંબા સમયે ખૂબ ભારે પડી શકે એમ છે. અને આવી ઉપેક્ષાઓને પોઝિટિવ લઈને આમ આદમી પાર્ટી જે રીતે વ્યૂથી આગળ વધે છે એ વ્યૂ જો ભાજપને માટે બહુ મોટું નુકસાનકારક સાબિત થવાની શક્યતા નકારી શકાતી નથી. જી બેન.
એટલે બીજી તરફ અમરેલીમાં પણ આપણે જોયું કે જૂના જોગીઓની સામે નવા ચહેરા મૂકી દીધા, જેમના પર દાગ લાગેલા હતા એમને ખુરશી આપી દીધી, મંત્રી બનાવી દીધા. એટલે ક્યાંક એવું લાગ્યું કે જે જૂના જોગીઓ ઉપર ના ઉઠે એ માટે એમને દબાવવા માટેનો પ્રયત્ન થયો.
વેલ, બહુ સારો પ્રશ્ન છે રીતિબેન. અમરેલીના જ્યાં મારા પત્રકારો અથવા અમારો જે સોર્સ છે ત્યાંથી મને એવા સમાચાર મળ્યા કે અમરેલીના ભાજપના તમામ નેતાઓને એવું પૂછવામાં આવ્યું હતું હાઈકમાન્ડ તરફથી કે તમે સર્વાનુમતે એક વ્યક્તિનું નામ આપો જેને અમે મંત્રી પદ આપીએ. તો ત્યાં એ એવું કીધું કે ભાઈ સર્વાનુમતે અમે કોઈ નહીં આપી શકીએ, પણ તમે કૌશિકભાઈને ન બનાવતા. એવી વાત એ વખતે ત્યાંથી આવેલી, એવું મેં સાંભળેલું. હવે સાચું કે ખોટું એ મેં હજી એ વાતને સમર્થન મળે છે કે કેમ એ મને ખબર નથી, પણ ત્યાં કૌશિકભાઈમાં સર્વાનુમતિ નહોતી એ વાત પાકી હતી, કારણ કે લેટર કાંડ અને કૌશિકભાઈ થોડા વિવાદમાં આવી ગયા હતા. હવે આવા સમયે કૌશિકભાઈ યુવાન છે, કૌશિકભાઈ પાસે કામ કરવાની શક્તિ છે, કૌશિકભાઈ ધારાસભ્ય તરીકે ત્યાં છે, એટલે ઘણા બધા લોકોનું સમર્થન એ હશે જે વાત ચોક્કસ છે. પણ કૌશિકભાઈ અમરેલી વિસ્તારના સર્વાનુમતિથી આવેલા નેતા નથી, એટલે કૌશિકભાઈને મંત્રી પદ આપ્યું એ મારી દ્રષ્ટિએ કોક જૂથની અસરને કારણે આપ્યું હશે, પણ કૌશિકભાઈને મંત્રી પદ આપ્યા પછી અમરેલીની સ્થિતિ સુધરી શકે એવું હું માનતો નથી. અમરેલી અત્યારે ખૂબ નકારાત્મક ચાલે છે ભાજપ માટે. વિસાવદર પંથક, જુનાગઢ પંથક પણ નકારાત્મક ચાલે છે. મોરબીને મંત્રી પદ આપ્યું એનાથી કડવા પટેલ સમાજને કેટલું બેલેન્સ થયું છે ખબર નથી, પણ જુનાગઢને અને ખાસ કરીને જુનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયા જે કડવા પટેલ સમાજમાંથી આવ્યા છે એમને મંત્રી નથી બનાવ્યા, એનાથી કડવા પટેલ સમાજમાં પણ એ વાત ચર્ચાનો વિષય બની છે. એટલે જુનાગઢ, માણાવદર યાદ રાખજો બેન, વિસાવદર, જુનાગઢ અને માણાવદર આવતી વખતે ધારાસભામાં અત્યંત વીઆઈપી અને એકદમ વિવાદાસ્પદ સીટો બની રહેશે એ વાત અત્યારથી જ નક્કી છે. જી બેન.
હા, એટલે થોડા આગળ આવીએ કે જે અમરેલીમાં બનાવવામાં આવ્યા, જુનાગઢ જેતપુરમાંથી નહીં પણ રાજકોટમાં, કારણ કે જે રાજકોટનો ડખો છે, મેયર હોય, ધારાસભ્ય હોય, સ્ટેજ ઉપર ગમે ત્યારે બોલાચાલી થઈ જાય, એમાંથી જો રાજકોટ જિલ્લામાંથી કોઈ પણ એક ધારાસભ્યને મંત્રી પદ બનાવ્યા હોત તો રાજકોટ જિલ્લો આખો કવર થઈ જાય, પણ તેમ છતાં એવું નથી બન્યું એમ.
મને તો ક્યારેક એવું લાગે છે કે હું ફક્ત ભાજપની વાત નથી કરતો, અત્યારના સમયમાં ભાજપ હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય કે બીજી પ્રાદેશિક પાર્ટીઓ હોય, ક્યારેક એ લોકો એવું કહેતા હોય છે કે અમે લોકોની વચ્ચે લઈ જઈને લોકોની સેન્સ લીધા પછી આ કામગીરી કરતા હોઈએ છીએ, પણ કોઈ પણ પાર્ટીમાં એવી લોકશાહી દેખાતી જ નથી. તમે રાજકોટના જૂથવાદને જુઓ, રાજકોટના જૂથવાદને કારણે પ્રશ્ન એવો ઊભો થાય છે કે તમારા જૂથવાદને કારણે રાજકોટની પ્રજા મંત્રીમંડળમાં પ્રતિનિધિત્વ વિહોણી રહી જાય, એમાં રાજકોટની પ્રજાનો, જુનાગઢની પ્રજાનો શું વાંક છે? તમારી અંદર જૂથવાદ છે, પ્રજાની કોઈ ભૂલ નથી. પ્રજાએ તમને ખૂબ મતો આપીને, અમે જુનાગઢે રોડ રસ્તાના પ્રશ્નો હતા, ઘણી બધી નકારાત્મક સ્થિતિ ચાલતી હોવા છતાં અમે લોકોએ ભાજપના ધારાસભ્ય જે બન્યા એને 40,000 મતોની સરખાઈથી ચૂંટીને મોકલા છે. તો જુનાગઢની પ્રજાનો શું વાંક છે કે તમે અમને મંત્રીમંડળ વિહોણા રાખો છો? જુનાગઢની પ્રજા આવી વાત કરે છે. રાજકોટમાં પણ આ જ સ્થિતિ છે અને ફક્ત ને ફક્ત જૂથવાદને કારણે. ક્યારેક અમારા ધારાસભ્ય, હું એમ કહું છું, અમારા ધારાસભ્ય, જુનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયા, એની કદાચ એક જ ભૂલ હોઈ શકે કે એ કોર્પોરેશનના પદાધિકારીઓને એમ કહે કે ભાઈ જુનાગઢના લોકો રોડ રસ્તાની કામગીરીથી કંટાળી ગયા છે, તમે સરખા અને સખણા હાલો, એ કહી દઈએ એટલે એ સાચું હોવાને બદલે એને નકારાત્મક રાખી અને તમે એને અશિસ્ત ગણાવી અને એને તમે પ્રધાનમંડળમાં ન લો, આ કઈ પ્રકારની તમારી સ્થિતિ છે? અને તમે પછી પાછા એમ કહો કે તમે શિસ્તમાં નથી ચાલ્યા. આ શિસ્ત છે? પ્રજાના સાચા પ્રશ્નો રજૂઆત કરવાની તમારી જે આવડત છે એને તમે જો અશિસ્ત ગણાવતા હો તો પછી ભાજપ છે એ જૂથવાદનો ભોગ બન્યો છે. અશિસ્ત અને આવા ખોટા બાનાને કારણે તમે પ્રજાના પ્રશ્નોને રજૂ કરનારા લોકોને કારણ વગરના બોલતા જો બંધ કરી દેતા હો તો એ લોક પ્રતિનિધિત્વનો કોઈ મતલબ નથી ને રિધિબેન? જી,
હા, આ બધું સાંભળ્યું એટલે લોકમુખે એવી પણ ચર્ચા છે, કહેવત અહીંયા લોકોએ લાગુ પાડી છે કે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, એમ કે હવે જે થવાનું છે શરૂઆત થઈ ચૂકી છે.
વાત તો તમારી બહુ સાચી છે. કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે એવું સોશિયલ મીડિયા બોલે છે.
હમ
પેલાના સમયમાં તો તમે પ્રજાની નાળ પારખવા માટે પ્રજાની વચ્ચે કલાકોની દિવસો સુધી રહેવું પડતું, કારણ કે પ્રજા છે ને એ બહુ રિએક્ટિવ નહોતી એ સમયમાં, અને થોડી પરિપક્વતા નેતાઓમાં હતી કે નેતાઓ બધાને ઘરે.
હમ હમ
બેન, તમે હજી પણ કેટલાક નેતાઓને સમજો, તમે જયેશભાઈ રાદડિયા, જવાહરભાઈ કે વિઠ્ઠલભાઈ રાદડિયા, આ બધાની કામ કરવાની પદ્ધતિ હું તમને સમજાવું બેન.
હમ
જ્યારે લોકોની વચ્ચે ગામડામાં જાય ને ત્યારે ગામની વચ્ચે ચોરે એ બેસે અને પછી કોઈ આગેવાન કે બે ત્રણ કાર્યકરોનું નામ લઈને એમ કે ભાઈ તમે શામજીભાઈ ગોકળભાઈ, તમે તમારે ઘરેથી ચા લઈ આવો, અમારે ગામને ચોરે બેસીને તમારી વચ્ચે ચા પીવી છે. લોકોના પ્રશ્નો ઉકેલવાની, લોકોને સાંભળવાની પીઢ રાજનેતાઓની આ એક કામ કરવાની પદ્ધતિ હતી અને આ પદ્ધતિ ઉત્તમ હતી. અત્યારે હવે બધું બંધ થઈ ગયું છે.
હમ હમ
લોકો સોશિયલ મીડિયામાં પોતાનું રિએક્શન વ્યક્ત કરે છે. જો રિએક્શન વ્યક્ત કરે છે એને પણ તમે લોકો માનતા નથી. તમે ગામના ચોરે જઈને બેઠેલા નેતાઓની ઉપેક્ષા કરવા માંડ્યા છો, તો પછી તમે લોકોના પ્રશ્નો હલ કરનારા નેતાઓને કઈ રીતે સમજી શકશો?
હમ
લોકોની વાતને તમે કઈ રીતે સમજી શકશો? મને તો ઘણીવાર એવું લાગે છે કે લોકોનો રોષ અંદર ખાને એટલો બધો પ્રદીપ્ત થઈ રહ્યો છે અને લોકોને સમજનારા નેતાઓને જો તમે લોકોની વચ્ચે રહેનારા લોકોને તમે જો નહીં સમજો ને તો કોઈ પણ પાર્ટીને લાંબો સમય સુધી રાજનીતિ કરીને સત્તા મેળવવાની કામગીરીમાં ખૂબ મુશ્કેલીઓ પડશે.
હમ
ચોક્કસ રીતે વિસાવદર જુઓ, જુનાગઢ જુઓ, રાજકોટ જુઓ, અમરેલી જુઓ, હવે આ બધા સંવેદનશીલ વિસ્તારો છે ને એ રાજનીતિનું એપિસેન્ટર બની જશે બેન.
હમ
અને ક્યારે સત્તા પલટો થશે ને એ કહી નહીં શકાય, કારણ કે લોકોની નાડ પારખનારા નેતાઓ છે ને ચૂપ થઈ ગયા છે, અથવા તો તમે એની વાત સાંભળતા નથી.
હમ હા,
જી બેન, જી.
બિલકુલ, એટલે હવે આગળના સમયમાં જોવાનું છે કે કઈ જગ્યા ઉપરથી સૌથી પહેલા બળવો થાય છે, કારણ કે સમર્થકો ખૂબ નારાજ છે, લોકો ખૂબ નારાજ છે. આપ અમારી સાથે જોડાયા ધીરુભાઈ.
વિસાવદર વાળી થશે, વિસાવદર વાળી થશે ને એક સમય એવો આવશે કે વિસાવદરની વાત છે ને પૂરા ગુજરાતમાં વિસાવદર વાળી તરીકે લાંબો સમય, જેમ ખજુરિયા હજુરિયાની વાત હતી ને એમ વિસાવદર વાળી શબ્દ રાજનીતિમાં એક કહેવત રૂપે પડી જશે અને એ શબ્દ લાંબા ગાળા સુધી અમર થઈ જશે, લોકો યાદ કરશે બેન.
બિલકુલ. હા,
જી,
એક વિસાવદરવાળી અને હવે ખેડૂતો માટે બોટાદવાળી આવી ગઈ છે.
આ બોટાદ વાળી, બસ બે બે રાઈટ, વાત સાચી છે આપની. જી, બહુ સાચી વાત છે.
હા, બિલકુલ ધીરુભાઈ, આપ
ખેડૂતોને જો તમે નહીં સમજો ને બેન, ખેડૂત છે ને જગતા જ છે. મેં આજે જ મારા છાપામાં એક સમાચાર છાપ્યા છે બેન, ખેડૂતો છે ને હવે આક્રમક નથી થતા.
હા,
ખેડૂતોએ શું કર્યું છે, વિસાવદર તાલુકાનું જુનાગઢ પાસેનું બાદલપુર ગામ છે, ત્યાં આજુબાજુના 8-10 ગામોના ખેડૂતોએ શું નક્કી કર્યું બેન, જે ચિંતાનો વિષય છે.
બાદલ ગામ. હમ
ખેડૂતોએ એવું નક્કી કર્યું કે હવે અમારા ખેતરમાં અમારી જરૂરિયાત પૂરતો જ પાક વાવશું, અમે અમારી જે પાક વાવીએ છીએ ને અડધો કરી નાખશું. અમારે 10 વીઘા જમીન હશે ને તો 5 વીઘામાં અમે પાક વાવશું અને અમારી જરૂરિયાત પૂરતો અમે કરીને અમે સંતોષી ખેડૂત તરીકે રહેશું, પણ અમારે હવે કોઈ રાજનીતિનો ભોગ બનવું નથી.
હમ
લાંબા ગાળે સૌરાષ્ટ્રના ખેડૂતો આવું કરીને રાજનેતાઓને બહુ મોટો સંદેશો આપી રહ્યા છે.
હમ
આ બહુ મોટી ચિંતાનો વિષય છે. જોજો બેન, આ બોટાદ પછીનું અપડેટ છે આ ખેડૂતો માટે.
હમ હમ
જી જી બેન,
હા, બિલકુલ ધીરુભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you. આવજો.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.